સમાચાર મળી આવ્યા છે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કામદાર શેરી દ્વારા હનુમાનજીના જન્મદિવસ નિમિત્તે સમૂહ ભોજન કરીને હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નરેશભાઈ પટની, મહેન્દ્રભાઈ ધીનોજા, મહેન્દ્રભાઈ રાજપરા, હિતેશભાઈ ઠુમ્મર, કેવલભાઈ પીઠડિયા, રજની રાજપરા, કેતનભાઈ સ્વીટ, બકુલભાઈ, મિતેશભાઈ, શ્યામભાઈ જોની પંજવાણી, મેઘરાજભાઈ, મહેશભાઈ જાજમેરિયા, ભાવેશભાઈ પટની સહિત તમામ લોકોએ હનુમાન જયંતીની ઉજવણી કરી હતી. પત્રકાર રાજુભાઈ બગડા, DHORAJI GARJNA NEWS.
આજરોજ તારીખ બાર પાંચ બે હજાર પચીસના રોજ હનુમાન જયંતિનો મહોત્સવ હોય, જેમાં કામદાર શેરી ગ્રુપ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં આજે સવારે મહાઆરતીનો કાર્યક્રમ રાખ્યો હતો. ત્યારબાદ બટુક ભોજન તેમજ મહાપ્રસાદનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં ધોરાજીની ધર્મપ્રેમી સંખ્યા બહોળી સંખ્યામાં આ પ્રસાદીનો લાભ લીધેલ હતો.